બગદાણાની જે બબાલ છે એમાં નવનીત બાલધિયા ઉપર હુમલો કરવામાં આવ્યો, જે કોળી સમાજમાંથી આવે છે, એટલે કોળી સમાજ નવનીત બાલધિયાની મદદ માટે મેદાને આવ્યો છે. કોળી સમાજના જેટલા પણ રાજકીય અને સામાજિક આગેવાનો છે એ બધા જ નવનીત બાલધિયાની મદદ માટે તૈયાર છે. અને હવે તો આપણે જોયું કે કોળી સમાજના આ જે આગેવાનો છે એમની લડતના જે પડઘા છે એ દક્ષિણ ભારત સુધી પહોંચ્યા છે. કર્ણાટકથી પણ કોળી સમાજના જે આગેવાનો છે એ પણ નવનીત બાલધિયાની મુલાકાતે પહોંચ્યા હતા. એટલે હવે આ જે મુદ્દો છે ન માત્ર ગુજરાત પૂરતો સીમિત રહ્યો છે, પરંતુ હવે દક્ષિણ ભારત સુધી પણ પહોંચ્યો છે. જ્યારે સામે પક્ષે જે jayrajahir ઉપર આરોપો લાગી રહ્યા છે ત્યારે ahir sena આની અંદર શું કરી રહી છે અથવા તો આહિર સમાજના લોકોનું આની અંદર શું સ્ટેન્ડ છે એ પ્રશ્ન જે છે કેટલાય દિવસથી ઉભો હતો. અનેક જગ્યાએ પ્રશ્નો પૂછવામાં આવી રહ્યો હતો કે આમાં આહિર સમાજનું શું સ્ટેન્ડ છે અથવા તો આહિર સમાજની જે ahir sena છે એ લોકો આ જે સમગ્ર કેસ છે એને લઈને શું માને છે. તો આ બધા જ પ્રશ્નોનો જવાબ આપતા આહિર સેનાના એક આગેવાન સામે આવ્યા છે. એમણે શું કહ્યું છે, એમણે માયાભાઈ આહિરનું સમર્થન કર્યું છે કે કેમ, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ahir samaj અને આહિર સેનાને વારંવાર ઘણી જગ્યાએ પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા કે કોળી સમાજના જેટલા પણ રાજકીય અને સામાજિક આગેવાનો છે, સંગઠનો છે, એ બધા તો નવનીતભાઈ બાલધિયાની વારે આવ્યા છે અને એમની મદદ માટે ન્યાયની માંગ કરી રહ્યા છે, કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, વિવિધ સ્વરૂપે એ લોકો વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે. પરંતુ આ જે લડાઈ છે હવે જાણે વ્યક્તિગત લડાઈ ન રહેતા સામાજિક મુદ્દો બની ગયો હોય એ રીતે હવે કેટલી જગ્યાએ સોશિયલ મીડિયામાં પણ આપણે જોતા હોઈએ છીએ કે જાણે ahir samaj અને કોળી સમાજ વચ્ચેની આ લડાઈ હોય એવું લાગી રહ્યું છે. ઘણા યુવાનો આ પ્રકારે સોશિયલ મીડિયાની અંદર ઝઘડતા પણ આપણને જોવા મળી રહ્યા છે. ત્યારે આ બધા પ્રશ્નોની વચ્ચે આહિર સેનાનું શું સ્ટેન્ડ છે એ પ્રશ્ન ખાસ ઉઠી રહ્યો હતો. ત્યારે આહિર સેનાના આગેવાને હવે આ પ્રશ્ન બાબતે પ્રતિક્રિયા આપી છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ કે તેમનું શું સ્ટેન્ડ છે, પછી આગળ વાત કરીએ.
જય દ્વારકાધીશ તમામ મિત્રોને. આ વિડીયો ahir samaj માટે અમે ahir sena ગુજરાત તરફથી મૂકી રહ્યા છીએ. આજે ahir sena ગુજરાત ચીફ મેનેજમેન્ટ કમિટીના તમામ મેમ્બરો, ahir sena ગુજરાત કોર કમિટીના તમામ મેમ્બરો બધાએ આજે આ બગદાણાની મેટર બાબતે ચર્ચા વિચારણા કરી છે. લગભગ પોણો કલાક કલાક જેવી ચર્ચા વિચારણા કરી છે અને અંતમાં જે ahir sena ગુજરાતનું સ્ટેન્ડ અમે અહીંયા જાહેર કરીએ છીએ, કારણ કે સમગ્ર ગુજરાતમાંથી ઘણા બધા ફોન આવે છે કે ahir sena ગુજરાતનું સ્ટેન્ડ શું છે, એમના માટે જ અમે આ વિડીયો મૂકી રહ્યા છીએ. તો ahir sena ગુજરાત એમાં પહેલો શબ્દ જ આહિર છે. જ્યારે પણ ahir sena આહિર સમાજને કોઈ પણ મુદ્દે જરૂર હોય ahir sena ગુજરાતની, તો ahir sena ગુજરાત સમાજ માટે જ બનાવવામાં આવી છે. હવે વાત છે બગદાણાની છે, તો અમે આ મેટર જ્યારે બની એના બીજા ત્રીજા દિવસથી ત્યાર પછી 2 થી 3 વખત ઘણી વખત માયાભાઈનું સ્ટેન્ડ આપણે જાણવાની કોશિશ કરી ahir sena ગુજરાત. તો માયાભાઈનું આપણા સમાજના ગ્રુપોમાં પણ ઘણા ભાઈઓએ કીધું છે એમનું સ્ટેન્ડ છે તે માયાભાઈ એવું કહે છે કે શાંતિ જાળવો. માયાભાઈની જે વાત છે એ ક્યાંક ને ક્યાંક યોગ્ય પણ છે. માયાભાઈની ઈચ્છા એવી છે કે બંને સમાજો આમને સામે ના આવે, એટલે ahir samaj 18 સમાજ 18 વર્ણોને સાથે રાખી અને ચાલનારો સમાજ છે. આ એવો એમનો મેસેજ છે માયાભાઈનો. અને આહિર સમાજના આગેવાનો પણ ઘણા બધા આગેવાનો પણ એવું જ કહે છે કે બંને સમાજો આમને સામને ના આવે એટલે શાંતિ જાળવવાની છે. એટલા માટે ahir sena શાંતિ જાળવીને બેઠી હતી. બાકી બીજા જ દિવસથી અમે આ સ્ટેન્ડ જાણવાની કોશિશ કરી હતી. વાત રહી સમર્થનની, તો જ્યારે જ્યારે પણ ભૂતકાળમાં સમાજને જ્યારે જ્યારે પણ જરૂર પડી છે, તમે 3 થી 4 મેટરો એવી જોઈ છે કે ગાંધીનગર સુધી 9 9 ધારાસભ્યો અને મુખ્યમંત્રી સુધી કલાક કલાકની એમની સાથે મિટિંગ કરી અને એ મુદ્દાના સુખદ સમાધાન ahir sena ગુજરાતે લાવી અને બતાવ્યા છે. અને 5-5 દિવસની અંદર પરિણામ સારા પરિણામ સારા રિઝલ્ટ લાવીને બતાવ્યા છે. તો ahir sena ગુજરાતને ભૂતકાળમાં પણ ક્યારે પણ કોઈ સમાજના પરિવારોએ કે આપણા આગેવાનોને જ્યારે પણ જરૂર હોય, દાખલા તરીકે હીરાભાઈ છે તો એમને જરૂર હતી તો ahir sena એમના સમર્થનમાં આવેદનપત્ર આપ્યા, એમનો જન્મદિવસ ઉજવી વેરાવળમાં, અને અંદાજે 10,000 જેટલા આપણા ભાઈઓ સમાજના એમના પરિવાર સાથે જે આયોજન કર્યું હતું એમાં ઉપસ્થિત રહ્યા અને શક્તિ પ્રદર્શન કર્યું. તો માયાભાઈ અને જે આમાં ઘણા આપણા ભાઈઓ છે ગુજરાત, સમગ્ર ગુજરાતમાંથી એમને ફોન આવી રહ્યા છે કે ahir sena એમનું સ્ટેન્ડ ક્લિયર કરે. અને ahir sena ગુજરાતમાંથી પણ ahir sena કોર કમિટીને એવું કહેવામાં આવે છે કે લીલી ઝંડી આપો તો આપણે કંઈક આગળ વધીએ. તો ahir sena કોર કમિટી આજે આ બાબતે સ્પષ્ટતા કરવા માંગે છે કે માયાભાઈ આહિર અને આહિર સમાજના આગેવાનો કે માયાભાઈ આહિર કે એ કોઈ આપણે લીલી ઝંડી આપે તો તમામ જગ્યાએ કાયદાકીય રીતના લડત હોય કે કોઈ પણ રીતની લડત હોય એમાં ahir sena ગુજરાત માયાભાઈની પણ સાથે છે અને આહિર સમાજના આગેવાનો પણ સાથે પણ છે અને આહિર સમાજની સાથે છે. એટલે આપણા સમાજના આગેવાનો તેમજ માયાભાઈ જ્યારે છૂટ આપે ત્યારે ahir sena ગુજરાત તમામ રીતના એમની સાથે છે. આ વાતની સમગ્ર આહિર સમાજે નોંધ લેવી. સાથે સાથે હું આપણા આહિર સમાજના યુવાનોને પણ કહેવા માંગુ છું કે કાયદા કોઈ પણ જાતના હાથમાં લ્યો એવો કોઈ પણ સ્ટેટમેન્ટ કોઈ ના આપવા, બંને સમાજો આમને સામે આવે એવા પણ કોઈ પણ નિવેદનો ના આપવા એવી ahir sena ગુજરાત પણ વિનંતી કરે છે. એટલે હવે આપણે જે આ મેટર છે એમાં જેમ આપણા આગેવાનો અને માયાભાઈ આગળ વધવાનું કે એ રીતના ahir sena ગુજરાત એમની સાથે છે. આ વાતની તમામ આહિર સમાજે નોંધ લેવી અને આ વિડીયો ફક્ત ને ફક્ત આહિર સમાજ માટે છે અને ahir sena ગુજરાતનું સ્ટેન્ડ ક્લિયર કરવા માટેનો છે. જય દ્વારકાધીશ.
તો આહિર સમાજના આગેવાનનું એવું કહેવું છે કે માયાભાઈ આહિર હાલ એવું કહી રહ્યા છે કે અત્યારે શાંતિ જાળવવાની જરૂર છે. આ જે મુદ્દો છે એ વ્યક્તિગત મુદ્દો છે, એટલા માટે બે સમાજ વચ્ચેની લડાઈ આ ન બને એટલા માટે અત્યારે શાંતિ જાળવવાની છે. એમનું કહેવું છે કે જ્યારે માયાભાઈ આહિર અમને આ બાબતે કંઈ આગળ પગલાં લેવાનું કહેશે તો અમે પગલાં લઈશું. સાથે જ સમાજના જે યુવાનો છે એમને એમણે ખાસ ટકોર કરી છે કે આ જે કેસ છે એમાં આપણે આગળ કાયદાકીય લડાઈ જે છે એ જ લડવાની છે. સોશિયલ મીડિયાની અંદર જે પ્રકારે એક માહોલ ઊભો કરવામાં આવ્યો છે એ માહોલ ટાળવા માટે પણ એમણે સમાજના જે યુવાનો છે એમને ટકોર કરી છે. એટલે ahir samaj અને ખાસ ahir sena આ કેસને લઈને શું વિચારી રહી છે, પ્રશ્ન જે કેટલાય ટાઈમ સમયથી પૂછવામાં આવી રહ્યો હતો એને લઈને હવે ahir sena દ્વારા એમનું આ જે સ્ટેન્ડ છે એ ક્લિયર કરવામાં આવ્યું છે.
હવે આ મુદ્દો આગળ જતા શું સ્વરૂપ ધારણ કરે છે એ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને ahir sena દ્વારા આજે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે તેને લઈને પણ તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.